મિત્રો, આપણે ઘણી વખત એવા વડીલોને કે એવા પ્રૌઢ લોકોને મળતા હોઈએ છીએ જે સતત કહેતા હોય છે કે મારે તો ઘણું ભણવું હતું, પણ એ વખતનો સમય કેવો હતો, મારે તો ઘણું આગળ વધવું હતું ને પીએચડી સુધી ભણવું હતું, પણ ન ભણી શક્યા. આવા બધા જ સંશયો અને હતાશા ટળી જશે જ્યારે તમે મળશો ડૉક્ટર રમીલા શુક્લને, જેમણે 82 વર્ષે પોતાનું પીએચડી પૂરું કર્યું છે અને એઓ ચોક્કસપણે કહે છે કે વાંચનનો અને કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી.
સાત સમંદર તરવા ચાલી જ્યારે કોઈ નાવ અકેલી, ઝંઝા બોલી ખમ્મા ખમ્મા, હિંમત બોલી અલ્લાહ બેલી. આપણે ઇતિહાસ જોઈએ કે કોઈ એકલો માણસ, પછી એ ગાંધીજી હોય, નેલ્સન મંડેલા હોય કે મીરાબાઈ હોય, આમ હિંમત કરીને અલ્લાહબેલી કરીને એકવાર નીકળી જાય ને તો પછી આખું સમસ્ત જગત એને ક્યાંય ને ક્યાંક સાથ આપતું હોય છે. એક હિંમત કરવાની, જો જેવું મને સપનું હતું એવું ઘણાના મનમાં, સ્ત્રીઓના મનમાં, પુરુષોના મનમાં, બધાના મનમાં આવા સપના તો આપણે જોતા જ હોય છે. કિશોર વય જ એવી છે કે જ્યારે ઘણા બધા સપના કે હું આમ કરીશ, હું તેમ કરીશ, પછી કોઈ બી કારણસર ન થઈ શકે. એનો અફસોસ કરવાને બદલે જ્યારે પણ તક મળે ને ત્યારે સપનું પૂરું કરી દેવાનું. અને સપના તો જોવા જ જોઈએ, સપના જોવાનું કોઈ દિવસ બંધ નહીં કરવું જોઈએ.
શૂન્ય પાલનપુરીના સાહિત્ય પર PhD કરનાર આ છે 82 વર્ષના અભ્યાસુ ડૉક્ટર રમીલા શુક્લ.
કોઈને એમ થાય કે ભાઈ 82 વર્ષની ઉંમરે પીએચડી એ વાત અને ઉંમરનો જે આંકડો છે એ રજૂ કરીને સીધી સહાનુભૂતિ અથવા તો ખોટું આકર્ષણ ઉઘરાવવાનો આ ઉપક્રમ નથી. એમણે 82 વર્ષની ઉંમરે આ ડિગ્રી મેળવી ત્યારે અને એમણે અભ્યાસ શરૂ કર્યો 3.5 વર્ષ પહેલાં ત્યારે જે ઉર્જાથી, જે અનુશાસનથી, જે શિસ્તથી અને પૂરી ધ્યેયનિષ્ઠાથી એમણે જે કામ કર્યું છે, એક 18, 19, 20 વર્ષના વિદ્યાર્થીની શિસ્તથી એમની હસ્તપ્રતો જુઓ તો ખ્યાલ આવે કે એમણે કેટલી મહેનત કરી છે, અનેકવિધ સંદર્ભ ગ્રંથોનો ઉપયોગ કર્યો છે.
મારે જે કરવું હતું એ મારા નિજાનંદ માટે કરવું હતું, મારે શૂન્ય પાલનપુરી માટે કરવું હતું, મારા વતન માટે કરવું હતું. અમને લોકોને પાલનપુરીઝને એવું લાગે છે કે શૂન્ય પાલનપુરી ખૂબ ઊંચા ગજાના ગઝલકાર છે, જબરજસ્ત જિંદગીના જીવનને સ્પર્શ કરતા દરેકે દરેક વિષય પર એમણે લખ્યું છે. અધ્યાત્મ ઉપર આપને એમ થાય કે વેદાંત, મુસ્લિમ બિરાદર પોતે મુસ્લિમ બંધો છે, પણ વેદાંત કે પુરાણ કથાઓ કે હિન્દુ ગઝલ શાસ્ત્ર ઉપર એટલું સરસ એમને એક એક શેર એમના તમે કહીએ ને તો આપણને એમ થાય કે આવી પણ એમને ખબર હતી.
સમય, સ્થાન અને ઉંમર આ બધાને વટી અને વિદ્વતા, શિક્ષણ, જ્ઞાન હોય છે તે તેમણે સાબિત કર્યું. અને એક વિશ્વવિદ્યાલય તરીકે અમને એક ગૌરવની ઘટના એ છે કે ચોક્કસપણે તેમનું ડિગ્રી મેળવવું એ અનેક આ ઉંમરની વ્યક્તિઓ અને એક લિટલ બીટ બાયસ સાથે કહું કે મહિલાઓને એ ખૂબ એન્કરેજ કરશે, પ્રેરણા આપશે.
પીએચડીની સીટ બહુ ઓછી હોય છે, એટલે મેં બે ત્રણ યુનિવર્સિટીમાં ટ્રાય પણ કર્યો હતો, એટલે મળવા ગઈ હતી હું ખાલી. પણ અંતે મને એવું લાગે છે કે આ ઓપન યુનિવર્સિટી બધી રીતે ઓપન છે અને બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના જે પદાધિકારી હતા એ મારો જે અભ્યાસ તરફની મારી રુચિ હતી, મારો એના તરફની જે પ્રીતિ હતી એ સમજી શક્યા. ઓફકોર્સ જે કંઈ બધું એન્ટ્રન્સ એક્ઝામ પાસ કરવી પડે કે જે કંઈ એના જે નિયમો હોય એ બધા મેં પસાર કર્યા અને પછી મને એડમિશન મળ્યું પીએચડી માટેનું.
એક ન્યૂઝપેપરની જાહેરાતમાં જોવા મળે કે 100% પ્લેસમેન્ટ, એટલે ક્યાંક ડિગ્રીને વધુ આપણે પ્લેસમેન્ટ સાથે, નોકરી સાથે, આજીવિકા સાથે જોડાણી છે. તો જ્યારે હકીકતમાં પહેલેથી ભારતમાં વિદ્યા કે જ્ઞાન જે છે એનો ધ્યેય હતો એ જ્ઞાન મેળવવું જ હતું. એટલે કોઈ પણ વસ્તુ ભણવું તો એ કેળવણી માટે, શિક્ષણ માટે, જ્ઞાન ઉપાર્જન માટે હતું. મને લાગે છે રમીલાબેનના આ એક કેસથી એક બહુ મોટો સંદેશ પણ ઘણા જ્ઞાન પિપાસુને થશે કે ખાલી ડિગ્રી નોકરી મેળવવા માટે નથી, જ્ઞાન છે એ હંમેશા સેન્ટરમાં રહેવું જોઈએ.
Good news Gujarat માટે અમદાવાદથી ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.